એકર કરતા વધારે જમીન હશે તો તમારું રેશન કાર્ડમાંથી નામ નીકળી જશે. મતલબ રેશન કાર્ડની તમને લાભ મળતા એ લાભ નહીં મળે. વાત એ કરવા આવ્યા છીએ કે ધર્મ અધર્મની લડાઈ છે, ધર્મ અધર્મનું યુદ્ધ છે. આ યુદ્ધમાં વિજય ધર્મનો ચોક્કસથી થવાનો છે. પણ એક સમય એવો આવશે કે દુનિયા આખીને એવું લાગશે કે આમ આદમી પાર્ટીના યુવાનોને જેલમાં પૂરી દીધા, આમ આદમી પાર્ટીના યુવાનોને દબાવવામાં ભાજપ સફળ થઈ. એક વખત કદાચ એવું લાગશે, પણ મને ચોક્કસથી વિશ્વાસ છે કે ભાજપની તાકાત હોય એવડી જેલ બનાવીને રાખે, આમ આદમી પાર્ટીના સૈનિકોને ગ્લાસ ફેંકવા જેવી બાબતમાં 307 કરી દે. મયુર સાકરિયા સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટી પ્રમુખ કોલર પકડવા જેવી વાતમાં 307 કરી દીધી. ક્યાંક ને ક્યાંક જેલમાં પૂરી રાખવા માટેના પ્રયત્ન ભાજપ કરે છે. આવનાર સમયમાં બની શકે આમ આદમી પાર્ટીના પ્રદેશના ઘણા બધા નેતાઓને જેલમાં પૂરવાનું કામ ભલે ભાજપ કરતી હોય, મને વિશ્વાસ છે ગુજરાતના એ ખેડૂતો પર, મને વિશ્વાસ છે ગુજરાતના એ યુવાનો પર, જેના માટે થઈ અને અમે મોતનું કફન માથે બાંધીને નીકળ્યા છીએ. અમે મરી જઈશું તો પણ અમારી શહાદતને આ યુવાનો એળે નહીં જવા દે. ગુજરાતના ખેડૂતો આમ આદમી પાર્ટીના સૈનિકની, એક એક સૈનિકની તાકાતને એળે નહીં જવા દે. આવનાર સમયમાં સાથે મળીને લડશું. બે હાથ જોડી તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે અહીંયાથી કોઈ પણ ઉમેદવાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તો આમ આદમી પાર્ટીમાંથી આવે કે વિધાનસભા 2027માં કોઈ પણ ઉમેદવાર આમ આદમી પાર્ટીમાંથી આવે, વર્ષો વર્ષોથી ભાજપની જે તાનાશાહી છે એનો બદલો લેવા માટે ઝાડુના નિશાન સામે મત આપી તમામ સગાવાલાઓને વિનંતી કરજો કે એક વખત, એક વખત આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટે, એક વખત અમારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટે રાજુ કરપડા હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છે. એક વખત અમારા ખેડૂતોના ભલા માટે મતદાન કરજો, એક વખત અમારા યુવાન માટે મતદાન કરજો. આપ સૌનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર.